ઈસામાં ત્રણ પણ બાવીસ કરોડના ખર્ચે ભારત માતા પાર્ક ભારત માતાનું મંદિરનું ખાતમુહૂર્ત મલ્ટીપર્પઝ ગ્રાઉન્ડ સહિતની સુવિધાઓ ઉભી થશે ઈસાની હરિઓમ સ્કૂલ પાછળ સવા ત્રણ કરોડના ખર્ચે બનનાર ભારત માતા પાર્ક અને ભારત માતા મંદિરનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યો કેન્દ્ર સરકારની અમૃતમ યોજના અંતર્ગત ડીસા શહેરનો સમાવેશ થયેલો હોય અમૃતમ યોજનાની ગ્રાન્ટમાંથી 3 કરોડ 22 લાખના ખર્ચે ડીસા શહેરમાં અદતન ભારત માતા બાગ અને ભારત માતા મંદિરનું નિર્માણ કરવામાં આવશે જેનું ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માણી દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું આ પ્રસંગે પાલિકાના ઇન્ચાર્જ પ્રમુખ શૈલેષભાઈ રાયકોર શહેર ભાજપ પ્રમુખ રમેશભાઈ દેલવાડિયા તાલુકા ભાજપ પ્રમુખ બહાદુરસિંહ વાઘેલા જિલ્લા ભાજપના પૂર્વ મહામંત્રી અમરતભાઈ દવે શહેર ભાજપ મંત્રી કનુભાઈ જોશી અશોકભાઈ પટેલ પાલિકાના પૂર્વ પ્રમુખ રાજુભાઈ ઠક્કર સહિત ભાજપના નેતાઓ પાલિકાના કોર્પોરેટરોને નગરજનો ઉપસ્થિત રહેતા કેન્દ્ર સરકારની અમૃતમ સિટી યોજના અંતર્ગત આ મંદિર બગીચો નિર્માણ કરવામાં આવશે રૂપિયા ત્રણ પોઈન્ટ બાવીસ કરોડના ખર્ચે બનનાર બગીચાને ભારત માતા પાર્ક નામ આપવામાં આવ્યું ગત વર્ષે આ કામની કેન્દ્ર સરકારમાં દરખાસ્ત કરાઈ હતી રજૂ જેની મંજૂરી મળ્યા બાદ ટેન્ડરિંગ પ્રક્રિયા સંપન્ન કરવામાં આવી છે ગાંધીનગરમાં બગીચાઓની કામગીરીનો બોળો અનુભવ છે તેવી કન્સ્ટ્રક્શન કંપનીને વર્ક ઓર્ડર અપાયો છે અને એક વર્ષના કામગીરી પૂર્ણ કરવામાં આવશે નવા બગીચામાં સુવિધાઓ મળશે ભારત માતાનું મંદિર સિનિયર સિટીઝન બેસી શકે તે માટેની સુવિધા મલ્ટીપર્પઝ ગ્રાઉન્ડ રેમ્પ એન્ડ એમ્પી થિયેટર કિડ્સ પ્લે એરિયા વોલીબોલ બેડમિન્ટન કોર્ટ स्केट पार्क लॉन टेनिस बॉक्स क्रिकेट वॉकिंग ट्रैक इवेंट लोन शॉप एंट्री प्लाजा चेंजिंग रूम ऑफिस कैटरिंग किचन किचन स्टोरेज टॉयलेट डिफरेंटली एबल्ड टॉयलेट स्टोरेज हडिला हनुमान मंदिर संकुल पौड़ो रोड ड्रेनेज अहवाल आज रोड अमृत योजना हेठ भारत सरकार द्वारा अने राज्य सरकार नगर ने नगरपालिका ने संप्राप्त थे जगह अंदर અમૃત યોજના હેઠળ ભારત માતા પાર્ક બનાવવાનો આજે ખાતમુહૂર્ત કર્યું છે નગરપાલિકા દ્વારા આજે ખૂબ સારી સંખ્યાની અંદર લોકો આવ્યા અને આ ભારત માતા એટલે કે મલ્ટીપર્પઝ વસ્તુથી ઉપયોગ થાય સ્પોર્ટ્સનું પણ હોય બાળકોનું હોય સિનિયર સિટીઝન હોય ચાલવા માટે હોય એવી તમામ ઇવેન્ટો થઈ શકે એવું એક સુંદર મજાનું ભારત માતા પાર્ક અને સાથે સાથે ભારત માતાનું મંદિરનું આજે ખાતમુહૂર્ત કર્યું છે દિન માટે શું દિવસ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બીજી અમૃતમય યોજના હેઠળ ત્રણ પોઈન્ટ સોળ કરોડ રૂપિયા ભારત માતા પાર્ક જેમાં ભારત માતાનું સરસ અને સુંદર મંદિરનું નિર્માણ થશે તેમજ આ બગીચામાં વોકિંગ કરી શકીએ બાળકો રમી શકીએ સ્પોર્ટ્સ અને દરેક જગ્યાએ અને નાના વ્યક્તિ પોતાનો અવસર કરી કેવા નાના પાર્ટી પ્લોટનું પણ આ બગીચામાં આયોજન કરવામાં આવેલું છે આ શુભ દિવસે ઈશાના નગરજનો જે હાજરી આપી એમનું ખૂબ વંદન કરું છું ભારત માતા કી જય